હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. ગરમીમાં ઠંડક આપે તેવું આજે આપણે બનાવશું ઠંડુ ઠંડુ બદામ શેક અથવા તો badam milk. તો ચાલો આપણે બનાવીએ. એના માટે એક પેન લીધું છે. પેનની અંદર થોડું પાણી નાખશું અને 1.5 લીટર જેટલું દૂધ નાખશું. દૂધને હવે આપણે ગરમ થવા દેશું. દૂધ આપણું જ્યારે ઠંડુ હોય ત્યારે 1 કપ જેટલું દૂધ આપણે અલગથી સાઈડમાં કાઢીને રાખી દેશું. આ દૂધનો ઉપયોગ આપણે કસ્ટર્ડ પાવડર નાખવામાં અને જે આપણે બદામની પેસ્ટ બનાવવાના છીએ એની અંદર કરવાના છીએ. કેસર નાખશું આપણે. કેસરનો સ્વાદ અને કલર ખૂબ જ સરસ આવે છે આ દૂધની અંદર. હવે આપણે દૂધને ઉકળવા દેશું અને બદામ જોઈ લઈએ. આ આખી રાત પલાળેલી બદામ છે. તમે જોઈ શકો છો કે બદામ સરસ રીતે ફૂલી ગઈ છે. હવે આપણે બદામની પેસ્ટ બનાવશું અને આપણે આમનામ છિલકા સહિત જ લેવું, કારણ કે બદામના છિલકાની અંદર ફાઇબર પ્રોટીનનો ભાગ વધુ હોય છે. થોડુંક દૂધ નાખીને આપણે આને પેસ્ટ બનાવી લેશું. પેસ્ટ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે, પણ એકદમ આપણે પેસ્ટ સ્મૂથ પેસ્ટ નથી બનાવવાની, દરદરી પેસ્ટ બનાવવાની છે. હવે આપણે આને સાઈડમાં રાખશું અને કસ્ટર્ડ પાવડરવાળું દૂધ બનાવશું. 2થી 2.5 ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર નાખીને સરસ રીતે આપણે આને મિક્સ કરી લઈશું. એ કોઈ લમ્સ ના પડે એવી રીતે આપણે આને મિક્સ કરવાનું છે. હવે આને આપણે સાઈડમાં રાખશું ને દૂધ જોઈ લઈએ. દૂધનો એક ઉભરો આવી ગયો છે અને દૂધને હવે આપણે સતત હલાવતા રહેવાનું છે 7થી 8 મિનિટ માટે, કે જેથી કરીને દૂધ સરસ રીતે ઉકળી જાય. અને જેમ જાજુ તમે દૂધ ઉકાળશો એમ બદામ મિલ્કશેકનો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. સરસ રીતે હલાવતા રહેવાનું ને વચ્ચે વચ્ચે તમારે ચમચો ફેરવતા રહેવાનું, નહીંતર દૂધ નીચે બેસી જશે. અને દૂધ નીચે બેસી જાય તો એની સ્મેલ સારી નથી આવતી, એટલે આપણે આને હલાવતા જ રહીશું આવી રીતે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે દૂધ આપણું ઉકળી ગયું છે. હવે આપણે આની અંદર ખાંડ એડ કરશું. મેં આની અંદર અત્યારે 5થી 6 ચમચી જેટલી ખાંડ નાખેલી છે. જે રીતે તમારે ગળ્યું ખાવું હોય એ રીતે તમે ખાંડ નાખી શકો છો અને પછી ટેસ્ટ કરીને જો મોડું લાગે તો ઉપરથી થોડી નાખવાની. હવે આપણે આની અંદર જે બદામની પેસ્ટ બનાવીને રાખી હતી એ આની અંદર નાખશું અને મિક્સર જારની અંદર દૂધ નાખીને બધી પેસ્ટ આની અંદર નાખી દેશું. બદામ નાખ્યા બાદ હવે આપણે આને 7થી 8 મિનિટ હલાવતા રહેવાનું છે. જેટલો તમે બદામ શેકને ઉકાળશો તેટલો જ ખાવામાં ખૂબ જ મજા આવશે. તમે આને ગરમ અને ઠંડુ બંને રીતે ખાઈ શકો છો. આને તમે શિયાળામાં પણ બનાવી શકો છો. શિયાળામાં દૂધ તમે સવાર સવારમાં ભૂખ્યા પેટે લઈ શકો છો, જે મગજને ખૂબ જ સારું હોય છે, યાદશક્તિ વધારવામાં કામ આપે છે. અને નાના બાળકોને રોજે તમે પલાળેલી બદામ ખવડાવો તો એની યાદશક્તિમાં વધારો થાય છે, એના શરીરમાં પણ ઘણો ફેર પડે છે.
બદામના ખાલી યાદશક્તિમાં જ નહીં પરંતુ શરીરમાં પણ ઘણા અનેક પ્રકારના ફાયદા હોય છે. હૃદય માટે પણ બદામ સારી હોય છે. જે લોકોને કોલેસ્ટ્રોલની પ્રોબ્લેમ હોય છે એ લોકો પણ બદામ ખાઈ શકે છે. સરસ રીતે આપણે દૂધને હવે હલાવતા રહીશું કે જેથી કરીને દૂધમાં ઉભરો આવી જાય અને દૂધ આપણું સરસ રીતે તૈયાર થઈ જાય. એવી રીતે આપણે દૂધને હલાવતા રહેવાનું છે. જે વધારાનું એક્સ્ટ્રા દૂધ હતું એ મેં આની અંદર નાખી દીધું છે. સરસ રીતે આપણે આને મિક્સ કરવાનું છે. હવે આપણે કસ્ટર્ડ પાવડરવાળું દૂધ આની અંદર નાખી દઈશું. કસ્ટર્ડ પાવડર દૂધને નાખતા પહેલાં તમારે હલાવીને નાખવાનું, નીચે કસ્ટર્ડ પાવડર બેસી ગયો હોય એટલે. હવે આપણે દૂધ આની અંદર નાખી દઈશું અને દૂધ નાખ્યા બાદ પણ આપણે આને હલાવવાનું છે, નહીંતર કસ્ટર્ડ પાવડરવાળું દૂધ નીચે તળિયે જઈને બેસી જશે. એટલે આપણે આને સરસ રીતે હલાવતા જ રહેવું જોશે, નહીંતર દૂધ આપણું નીચેથી બળી જશે. બદામની અંદર વિટામિન અને મિનરલથી ભરપૂર હોય છે, જે સ્કિન માટે પણ સારી હોય છે. સરસ રીતે આપણે આને મિક્સ કરતા રહીશું. ગરમીઓ માટે આ બદામ શેક તમે બનાવો, જે ઇમ્યુનિટી વધારવામાં પણ ઘણો જ ફાયદાકારક હોય છે અને ગરમીથી તમારા શરીરને રક્ષણ આપે છે. અને ઘરે જ તમે આ બદામ શેક બનાવો, જે બહાર કરતાં ખૂબ જ સરસ બને છે અને તમારા બાળકોને આ જ આપજો, જે સારું ટેસ્ટમાં હોય છે અને હેલ્થ માટે પણ સારું હોય છે. બદામ શેક આપણો બનીને હવે તૈયાર થઈ ગયો છે. ગેસ આપણે બંધ કરી દઈશું અને હવે આપણે આને અડધી કલાક માટે પહેલાં રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં લગી આપણે આને ઠરવા દેશું. તમે જોઈ શકો છો કે સરસ રીતે ઠરી ગયું છે, એટલે કે રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે. હવે આપણે આને એક અલગ ટ્રાન્સપેરન્ટ બીજાની અંદર કાઢી લેશું અને આને થોડીવાર માટે ઠંડુ થવા મૂકી દેશું. ફ્રીજની અંદર મેં 2 કલાક માટે ઠંડુ થવા માટે મૂકી દીધું હતું. તમે જોઈ શકો છો કે દૂધ આપણું એકદમ ખાટું થઈ ગયું છે, એટલે કે બદામ શેક બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આનું સર્વિંગ કરી લઈશું. સર્વિંગ માટે મેં 2 ગ્લાસ લીધા છે અને એની અંદર બદામ શેક નાખી દઈશું. તો તૈયાર થઈ ગયો છે આપણો ઠંડો ઠંડો બદામ શેક અથવા તો બદામ મિલ્કશેક. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. અને તમે મને કમેન્ટ કરીને જણાવો કે તમને બદામ શેકની રેસીપી કેવી લાગી. Bye bye friends, thank you friends. મળીએ આપણે એક નવી રેસીપી સાથે. આવી જ રીતે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા રહેજો. તૈયાર થઈ ગયો છે આપણો બદામ શેક.